Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. એપોલો હોસ્પિટલમાં કામ કરતી મહિલાઓને કામ હોસ્પિટલ મેનેજમેન્ટના નિર્ણયથી બંધ કરાતા મહિલાઓના પરિવાર ઉપર આભ તૂટ્યું. ગાંધીનગરની જાણીતી એપોલો હોસ્પિટલ ખાતે કાયમી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને એકાએક નોકરીમાંથી દૂર કરાતા અંગેની ફરિયાદ શ્રમ વિભાગને કરવામાં આવી છે અને આજે શ્રમ વિભાગના એક લેબર અધિકારીએ એપોલોની વિઝિટ કરીને ફરિયાદ અંગેની હકીકતો મેળવી હતી. તો આ સફાઈ કર્મચારીઓએ હોસ્પિટલ સત્તાવાળાઓની સામે કામદાર એક રક્ષક યુનિયનના પ્રમુખ શ્રી સત્યવાન આદેશ્વર તથા માનવ અધિકાર ગ્રુપના પ્રમુખ જ્યોર્જ ડાયસની આગેવાની હેઠળ ધરણા દેખાવો યોજીને રામધૂન પણ બોલાવીને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. આ કર્મીઓ છેલ્લા વીસ વર્ષથી આ હોસ્પિટલમાં ફરજ બજાવે છે અને તેમનું પીએફ પણ કપાય છે. હોસ્પિટલ દ્વારા તેમના પગાર પહેલા અઢાર હજારમાંથી ઘટાડો કરીને તેર હજાર પાંચસો હજાર કર્યા અને છેવટે દસ હજાર કર્યા, તો પણ આ કર્મીઓ ખૂબ જ ગરીબ અને પછાત વર્ગના હોવાથી કામ કરતા હતા. તેમ છતાં હવે તેમને ફરજમાંથી દૂર કરાતા તેઓ રસ્તે રઝળતા થઈ ગયા છે. અને આ કર્મીઓએ કોરોના કાળમાં હોસ્પિટલમાં જીવના જોખમે પોતાની ફરજ બજાવીને હોસ્પિટલની સેવાને મુશ્કેલીમાં મૂકી નથી, તેમ છતાં હોસ્પિટલ દ્વારા તેમના પ્રત્યે ક્રૂર ભેદભાવ અને અન્યાય રાખીને નોકરીમાંથી દૂર કરવામાં આવ્યા તે અન્યાયકારી પગલું છે. હોસ્પિટલ સત્તાવાળાઓને અમારી વિનંતી છે કે તેમને નોકરીમાં પરત લઈને તેમની સાથે ન્યાય કરે, નહીંતર હોસ્પિટલની સામે આંદોલન કરવાની ફરજ પડશે અને તેની તમામ જવાબદારી એપોલોની રહેશે.
પાવન સીતારામ. એપોલો કો સદબુદ્ધિ દે ભગવાન, એપોલો કો સદબુદ્ધિ દે ભગવાન, પતિત પાવન સીતારામ. એપોલો કો સદબુદ્ધિ દે ભગવાન, એપોલો કો સદબુદ્ધિ દે ભગવાન, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. એપોલો હોસ્પિટલ होश में आओ, होश में आओ, होश में आओ। એપોલો હોસ્પિટલ होश में आओ, होश में आओ, होश में आओ। होश में तुमको आना होगा, आना होगा, आना होगा। होश में तुमको आना होगा, आना होगा, आना होगा। कर्मचारी को न्याय देना होगा, देना होगा, देना होगा। कर्मचारी को न्याय देना होगा, देना होगा, देना होगा। वरना ताला मारना होगा, मारना होगा, मारना होगा। वरना ताला मारना होगा, मारना होगा, मारना होगा। हाय रे एपोलो हॉस्पिटल, મારા બેટા, અરે કામ કરાવડાયું. અરે કોરોના મહામારીમાં કોઈ આવા તૈયાર નહોતું, તમે જીવના જોખમે કામ કર્યું, હોસ્પિટલમાં સેવા આપી, જોખમ લીધું, કોઈ ના જોયું, સમય ગયો તો આજે નીકળ્યા. અરે રોટી છીનવી, રોટી છીનવી, કાઢી મૂક્યા. શેના માટે? સેવા આપી, જોખમ કર્યું, નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી, કોઈ ન સમજ્યા. અરે સિક્યુરિટી વાળા ગુંડા બન્યા, લાફો મારે, લાકડી મારે. અરે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન.
બે મિનિટ શાંતિ રાખો, શાંતિ રાખો. વાત અંદર ચાલી રહી છે. આ રીતે કરો, આચારસંહિતા લાગુ પડી ગઈ. બે મિનિટ સાંભળો, બે મિનિટ સાંભળો, તમે તમે સાંભળો.
રાજકીય કોઈ સિમ્બોલ નથી.
રાજકીય સિમ્બોલની તો કઈ વાત નથી. અત્યારે પેલા વાત સાંભળો, રાજકીય
આચારસંહિતામાં કાઢવાનો ઓર્ડર છે કે કાઢી મૂકો.
અરે લાફો મારવાનો ઓર્ડર છે.
હા, લાફા મારવાનો ઓર્ડર છે.
સાહેબ, પણ બે મિનિટ યાર, એક મિનિટ, એક મિનિટ, બે મિનિટ સાંભળો ને યાર. તમે તમારું ચલાવો છો યાર. અમે તમારા મારી વાત તમે એક મિનિટ, બે મિનિટ ઉભા રહો, બે મિનિટ ઉભા રહો કાકા.
ઓય, एक मिनट, एक मिनट. कल कोर्ट का देख लेते हैं, फिर करेंगे यार. आएंगे सर, आएंगे, रैली लेके आएंगे.
મારી વાત સાંભળો, આમાં છે ને કોઈ કહેતો કોઈ કોઈને ફાયદો નહીં.
कल कोर्ट में बुलाया ना बारह बजे, देख लेते हैं.
વાત કરી રહ્યો છું.
વિનોદભાઈ, તમે અમારા જોડે ઉભા એક
તમે એક મિનિટ, તમે લોકો જોડે ઉભા છો ને, બરાબર? તમે વાત સાંભળો છો ને, તો વાત થવા દો ને. એમને કોઈ ઉકળવાની કોઈ જરૂર નથી.
ચલો, વાત કરી લો, વાત કરી લો. એ, એ, એક મિનિટ. આ લોકો એ,
કેટલા કલાકથી બેઠા છો?
વાત
કેટલા કલાકથી બેઠા છો?
આ બેનને છે ને મેં ખુરશી આપી મારા જોડે સાંભળવા માટે, વાત કરવા માટે. સાંભળો.
જો વાત સાંભળો.
બેન છે ને, આમાં છે ને
સાહેબ, જોવાવાળા, તમે બી મારા સાથે બેસી શકો છો વાત કરવા માટે. તમે વાત
સાંભળો, બે મિનિટ સાંભળો.
એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો.
બે મિનિટ મને સાંભળો.
આ લોકોના દસ વખત કાઢી મેલ્યા અંદર નોકરી.
આ કશું જ નથી, આ કશું જ નથી. કાલે તમારે જોવું હોય ને તો એસવીબી માં આવજો. એમનો ધરણાનો પ્રોગ્રામ છે. અઢીસો થી ત્રણસો જણા પ્રેસ સાથે બોલાવી છે. મેં પોતે બોલાવડાવી છે પ્રેસ.
ચલો, શાંતિથી, શાંતિથી બેહો.
અમે જો સાંભળો,
અમે કોઈ રોટલા માટે નથી આયા.
શાંતિથી બેસો, બેસો.
તમે આવો ત્યાં વાત સાંભળો.
તમે આવો મારી સાથે.
ઓય, એ, બેન, બેન, શાંતિથી બેહો.
ભાઈ, એક મિનિટ, શું નામ તમારું?
આ લોકો દર વખત કાઢી મેલે બિચારાને.
એક મિનિટ કાકા.
તો જોટ ડાયર.
જો તમે વડીલ છો, તમે આ યુનિયનને સારી રીતે આગળ વધાર્યું છે, તો તમારી અમે સાથે આવો. આપણે મેનેજમેન્ટમાં તમારા થકી અમે રજૂઆત બી કરીએ, તમે પણ આવો.
અને બીજી વસ્તુ, તમારા સાથે આ બધાને
તમે રહેજો, હું બંધ કરું.
હું તમને બીજી વાત કરું.
પછી મારામ નાખજો.
હું છે ને તમારી તમારા માટે દરમિયાનગીરી કરવા આવ્યો છું, એ કાયદેસરનો આવ્યો છું, કારણ કે હું આખા ગુજરાતનો સ્ટેટ પ્રેસિડેન્ટ છું.
સાહેબ,
બરાબર છે? હોસ્પિટલ કમિટીનો.
અમે કોઈ હેરાન કરવા નથી આવ્યા.
Legally મારી જોડે I card સાથે મને તમારા અહીં પેલા મેં ડાયરેક્ટ સીઈઓ નો ફોન કર્યો હતો ને અહીંયાથી, બરાબર? માણસ એમણે સીઈઓ મોકલ્યા ને, બસ તો શાંતિ રાખો, સમજો, આપણે રસ્તો કાઢવાનો છે.
આપણે ઝઘડવા નથી. તમારા પ્રશ્નો તમારા પ્રશ્નો છે ને, તમારી હાજરીમાં પૂછવામાં આવશે, તમારા હાજરીમાં જવાબ આવશે. પણ પહેલા ગાડી સાંભળો બેન, ગાડી જે પાટા ઉપરથી ઉતરી ગઈ છે ને, એને પહેલા એક વખત ચડવા દો પાટા ઉપર.
જી ટ્વેન્ટી ફોર વાળા આવે છે.
પછી તમારી વાતની રજૂઆતને સાંભળીશું. બેન, હજી અમને ખબર આજે પડી છે, તમે આયા છો તો ચિંતા શું કરવા કરો છો? એનું સોલ્યુશન લાવવાનું છે.
પણ તમે ત્યાં ઊભા હતા, તમારે ક્યાં આટલા બધા આવી જવાની જરૂર છે? પણ ત્યાં ઊભા રહો, પણ અમારા સાથે અમે નથી ઊભા તમારી જોડે.
એમને માથામાંથી લોહી આવ્યું. એમનું છોકરો છે.
તમે આવો મારી સાથે, તમે આવો મારી સાથે.
સાણંદ જવાના.
સવારથી એક જ વસ્તુ, અમારે કઈ અપોલોમાં પરમનન્સી માંગતા હોય ને સાહેબ, તમે કે તમને સાંભળે, તમને તમને સાંભળ્યા.
કઈ વાંધો નહીં, જરૂર પડે તો મને કહો, હું અંદર વાત કર ચાલુ.
હા, ચાલુ જ રાખો તમે તારે, તમ તારે ચાલુ રાખો, તમ તારે ચાલુ.